વિદ્યાર્થીઓ અને વાલીઓ, મેં આગળ કહ્યું હતું એમ, એનટીએ કોઈ દિવસ કોઈની વાત માનતું નથી. અને એમપીના હાઈકોર્ટમાં જે અપીલ કરી હતી એનટીએ રીટેસ્ટની પંદર પચોતેર સ્ટુડન્ટના અગેન્સ્ટમાં, તો આજે જજ સાહેબે ચુકાદો આપી દીધો છે કે હવે re-test નથી નહીં થશે, રી એક્ઝામ નહીં થશે, રી નીટ નહીં થશે પચોતેર સ્ટુડન્ટની. પરંતુ એમણે કહ્યું છે કે ઇન ફ્યુચર તમારે બધી વ્યવસ્થા કરવાની. હા, Direction for retest due to power outage જે હતું, તો ask N T A to ensure proper arrangements in future, કે ફ્યુચરમાં હવે તમારે બરાબર એરેન્જમેન્ટ કરવાનું, બેકઅપ પાવર બેકઅપ છે કે નહીં જોવાનું, અને ત્યાંના જે લોકલ ઓથોરિટીઝ છે, કલેક્ટર સાહેબના અંડરમાં આવતું હોય કે જેમના પર અંડરમાં આવતું હોય, જેમને ત્યાં જવાબદારી સોંપવામાં આવેલી હોય, એમને ત્યાંની લિસ્ટ તૈયાર કરવાની અને જ્યાં જ્યાં ફેસિલિટી હોય પાવર બેકઅપની અને બીજી બધી વ્યવસ્થાની, બધી વ્યવસ્થા કરી શકતા હોય તેને જ સેન્ટર બનાવવાનું, અને જ્યાં આ વ્યવસ્થા નહીં થઈ શકતી હોય, પાવર બેકઅપ ના હોય, જનરેટર ના હોય કે ઇન્વર્ટર ના હોય, તો ત્યાં પછી એક્ઝામ સેન્ટર બનાવવું નહીં. એટલે જજ સાહેબે જરા એનટીએને કહ્યું તો છે જ કે હવે નેક્સ્ટ ટાઈમ તમે આનું ખ્યાલ રાખજો, આનું ધ્યાન રાખજો. હવે હમણાં તો અમે તમારા ફેવરમાં જજમેન્ટ આપી દઈએ છીએ, પણ નેક્સ્ટ ટાઈમ આવું નહીં થવું જોઈએ. એટલે હવે આનું પરિણામ શું આવ્યું કે જેનો જે રેન્ક છે એ જ રહેવાનો છે. સ્કોર તો જેનો જે છે એ જ હતો, પણ હવે જે ઓલ ઇન્ડિયા રેન્ક કોઈનો પણ ચેન્જ નહીં થશે. જેને જે રેન્ક મળ્યો છે એ જ ઓલ ઇન્ડિયા રેન્ક રહેવાનો છે. હવે આપણે ગુજરાતનું મેરિટ લિસ્ટ આવશે ત્યારે આપણે ગુજરાતનું મેરિટ મેરિટ રેન્ક અલગ રહેશે, જનરલ મેરિટ રેન્ક અને કેટેગરી રેન્ક જે તે કેટેગરીમાં આવતા હોય એનો રેન્ક રહેશે. હવે ઓલ ઇન્ડિયા કાઉન્સિલિંગની જે શેડ્યુલ અને જે ટાઈમ ટેબલ આવ્યું છે તો એ એના સમય મુજબ થશે, કેમ કે હવે કોઈ એમાં ફેરફાર થવાની કોઈ શક્યતા નથી. જજમેન્ટ આવી ગયું છે એટલે કાઉન્સેલિંગ હવે ડિલે નહીં થશે. MCCએ જે ટાઈમ ટેબલ, ટાઈમ શેડ્યુલ આપ્યું છે ત્યારે જ મને ખ્યાલ આવી ગયો કે આ લોકો નીટ ફરી નથી કરવાના, એટલે એમણે ડિક્લેર કરી દીધું છે અને એવું જ થયું છે. અગાઉ પણ હું કહી ચૂક્યો છું કે એનટીએ જે છે ને એ સ્ટુડન્ટની વાત જલ્દી સાંભળે નહીં, એ પોતાની મરજીનું મરજીનું જ કરે છે. એટલે હવે જે પચોતેર સ્ટુડન્ટની પેલા એક જજ સાહેબે ઓર્ડર કર્યો હતો તે ઓર્ડરને પછી એમને ફરી ચેલેન્જ કર્યો અને એને ઓર્ડરને ડિસમિસ કરાવી દીધો, એમ સમજી લો કે ઓર્ડર પર સ્ટે મુકાવી દીધો ને હવે re-test નહીં થશે. એટલે ઓલ ઇન્ડિયા કોટાની કાઉન્સેલિંગ પહેલાં ચાલુ થશે MCCની, ડીમ યુનિવર્સિટીની, અને પછી આપણી ગુજરાતી સ્ટેટની ચોઇસ ફિલિંગ તો આવી જશે એ પહેલાં પણ, ત્યાંના રિઝલ્ટ ડિક્લેર થવા પહેલાં પણ આપણી ચોઇસ ફિલિંગ આવી જશે.
પણ રિઝલ્ટ આપણું ઓલ ઇન્ડિયા કોટાનું ડીમ્ડનું ડિક્લેર થયા પછી જ આપણું ગુજરાત સ્ટેટનું રિઝલ્ટ ડિક્લેર થશે. એટલે જેમનો સારો સ્કોર છે એ ઓલ ઇન્ડિયામાં પહેલાં ટ્રાય કરે, સારી કોલેજોમાં ટ્રાય કરે, એમ્સમાં ટ્રાય કરે. જેટલી પણ ભારતમાં સારામાં સારી કોલેજો છે, જે ટોપ ટેન રેન્કમાં આવતી હોય, ટોપ ફિફ્ટીમાં આવતી હોય, કે ટોપ ફિફ્ટીમાં આપણી ગુજરાતની એક પણ કોલેજ નથી, તો એવી કોઈ કોલેજો હોય ટોપ ફિફ્ટીમાં આવતી હોય રેન્કિંગમાં, એમાં ટ્રાય કરે. અને છેલ્લે એમાં ના લેવું હોય ને તમારે ગુજરાતમાં જ લેવું હોય તો ઓલ ઇન્ડિયા કોટાથી તમે બીજે મેડિકલ કોલેજ બરોડા, સુરત, ભાવનગર, જામનગર, તમારે જ્યાં લેવું હોય તે તમે ટ્રાય કરી શકો છો. તો માટે બધા વિદ્યાર્થીઓને વિનંતી છે, જે ગુજરાતના સ્ટુડન્ટ્સ છે, કે તમે ગુજરાતથી બહાર જશો તો ગુજરાતના સ્ટુડન્ટ્સનો ફાયદો થશે અને એમને એમબીબીએસ ગવર્મેન્ટ કોલેજમાં, જીએમઈઆરએસમાં, સેલ્ફ ફાઇનાન્સમાં, બધી જ જગ્યાએ એમને લાભ મળશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો, સૌનું ભલું થાય એવો સિદ્ધાંત રાખો.